શિવલી, આ મમ્મી હોય ત્યારે બહુ હવાને ઉછળતી હોય છો. હે, હા એકલી છો, બોલ હવે લે.
તું છે ને તને ઓશિક ઓશિક કે મારીશ હો. આજે તાર કરતા તો ઓશિકું મોટું છે જો.
તું તો મને ઓછી કે મારે, હું તને ઓછી કે મારી દઈશ.
તાર કરતા તો ઓશિકું મોટું છે આમ જો.
મારી કરતા ભલે ઓછી મોટું હોય.
લે જો તો, આ તો જો કેવો જલ્દી શિમલો.
શિવલી એજ તું સકલી સકલી શાળા પાડતી હતી,
તું કાગડો, કાળો કાગડો, નાનો ડેટક્યો,
વાંદરું ઠેકડા મારતું તું,
નાનો ડેટક્યો.
મોટી ડેટકી કાગડી.
આ મમ્મી તું
તારી બિરયાની બનાવવાની એક દી બિરયાની. તું સાસરે વઈ જા. મમ્મી આને જલ્દી મોકલી દો ને સાસરે, એટલે ખબર પડે. આ એક બેનને મોકલી દીધી, આને વળાઈ ગયો એટલે શાંતિ ઘરમાં પડે હવે.
મમ્મી આમ આની ઓવ લાવી દ્યો ને, શાંતિ થાય. બે થઈને અમે ચટણી કરી નાખશું એની.
મમ્મી મમ્મી મમ્મી, અરે ક્યાં ખોવાઈ ગયા?
હા
હા, શું થયું?
હા બેટા દેવેન, કીધું હતું ને કે નક્કી મારી દીકરી કંઈક પ્રોબ્લેમમાં છે.
અરે તમે રોવાનું પેલા બંધ કરો.
હે
આ તમે શું થયું એ કહેશો?
હા
જલ્દી બોલો.
હું અંકિતાને મળવા ગઈ હતી અને અંકિતાએ કહ્યું કે તમે લોકો જ્યારે આવ્યા ને ત્યારે હું એની સાસુની સામે કંઈ ન કહી શકી.
મમ્મી આવી રીતે વાત કરશો ને તો બેનનું દુઃખ પૂરું થઈ જાય, વાત પૂરી નહીં થાય.
હા મમ્મી.
ફાસ્ટ ફોરવર્ડમાં વાત કરશો?
બેટા દેવેન, તારી બેન ત્યાં બહુ દુઃખી છે, પણ
હા બેન.
દુઃખી છે એટલે
એ જ કે એના સાસુ અને સસરાના કારણે નહીં, એ લોકો તો સારા જ છે, તું કહેતો હતો ને એમ, પણ જે દેવાંગ કુમાર છે ને એના કારણે એ તકલીફમાં છે ત્યાં.
એના કારણે કઈ તકલીફમાં છે? એ તો બરાબર ધંધો બંધો કરે છે, વ્યવસ્થિત છે, એના કારણે.
દેવેન, એ કોઈ ધંધો નથી કરતા.
હે
હા, એ તારી પાસે પૈસા લઈ જાય છે ને એ ફક્ત ને ફક્ત દારૂ પીવા માટે.
શું તમે બરોબર બેન પાસેથી સાંભળ્યું ને
હા.
હા
કે આ બીજા કોઈ બહારવાળા વ્યક્તિએ વાત કરી છે ને એ લઈને તમે ઘરે આવ્યા છો?
હા
ના દેવેન, મને અંકિતાએ પોતે કીધું કે મમ્મી, એ સમયે હું મારા સાસુની સામે કંઈ ન બોલી શકી, પણ સત્ય વાત એ છે કે તમારી પાસે જે પૈસા માંગે છે ને વારંવાર, એ ફક્ત ને ફક્ત દારૂ પીવા માટે, જુગાર રમવા માટે અને અય્યાસી કરવા માટે.
શું
દેવેન, અંકિતાને દારૂ પીને ખૂબ મારે છે. આ દીકરી ખરેખર સહનશીલતાની મૂર્તિ કહેવાય, નહીં તો કોઈ દીકરી આવું સહન ન કરે.
પણ અત્યાર સુધી આ બેને આપણને વાત કેમ ન કરી?
હા, અને જીજાજી અત્યાર સુધી તો સારા જ હતા ને આપણી મોઢે.
આપણી મોઢે ને.
એ તલ આ હાથીના દાંત જેવું હોય છે, ખાવાના અને દેખાડવાના બંને અલગ હોય છે. મને નક્કી ખબર જ હતી એ દિવસે કે મારી દીકરી કંઈક ને કંઈક તકલીફમાં છે, પણ એ બધાની સામે ન કહી શક્યા ને એકલામાં મને આ વાત કરી. બેટા, તું અંકિતાને આપણા ઘરે લઈ આવ. મેં એને ત્યારે પણ કહ્યું કે તું આપણા ઘરે આવતી રહે, જ્યાં સુધી દેવાંગ કુમાર ન સુધરે ત્યાં સુધી.
હા.
પણ
પણ એણે તો ના પાડી દીધી અહીંયા આવવાની.
પણ મારી વાત સાંભળો, આવી રીતે ઘરે લઈ આવવા કરતાં દેવાંગ કુમારને સમજાવીએ, એના મમ્મી પપ્પાને વાત કરીએ તો કંઈક સોલ્યુશન આવશે ને. આવી રીતે ઘરે લઈ આવવાથી કંઈ સોલ્યુશન થોડું થવાનું છે?
બેટા, બેટા દેવેન, તું કેમ નથી સમજતો? એકવાર માણસ કૂવામાં પડી જાય છે ને પછી એ ક્યારેય બહાર નથી નીકળતો.
હા, એ તો તમારી દારૂ પીવાની વાત સાચી છે.
શું?
જે દિવસે જ્યારે મારી પાસે પૈસા લેવા આવ્યા હતા ને,
હા,
હા,
તો એવી જ કંઈક સ્મેલ આવતી હતી. મને એણે એવું કહી દીધું કે દારૂ એક્સપાયર, સોરી, આ અત્તર એક્સપાયર થયેલી મળી ગયું છે, ભૂલથી એ લગાવી દીધું, એમાં આવી સ્મેલ આવે છે.
તો તો મમ્મી, હા, બધા લોકો દારૂ પીવે છે ને દારૂ પીને ઘરે આવે છે તો મારકૂટ પણ કરે છે, અત્યાચાર પણ કરે છે, તો શું મારી બેનને?
કહ્યું તો ખરા કે તારી બેને પોતે કીધું છે કે દારૂ પીને એને આખી રાત મારે છે. શું
જીજાજીને સીધા કરવા જ પડશે ને, તો એના માટે આપણે બેનને ઘરે લઈ આવવા કરતાં એકવાર આપણે એના મમ્મી પપ્પાને કે દેવાંગ કુમારને વાત કરીએ.
દેવેન, તને એવું લાગે છે કે આપણા સમજાવવાથી કે એના મમ્મી પપ્પાને કહેવાથી આ તારા જીજાજી સુધરી જાય?
સાચી વાત છે.
બેટા, એકવાર માણસને દારૂની લત લાગી ગઈ ને એ ભાગ્ય જ છૂટે છે એનાથી, નહીંતર દારૂ માણસને પી માણસને પી જાય છે, એટલે કે માણસનો જીવ લઈને જાય છે.
હા, સાચી વાત છે. કરીએ,
બેટા.
કંઈક તો કરીએ.
હા ભાઈ.
હવે તમે કાંઈ નહીં બોલતા પ્લીઝ.